દબાણ કરવામાં આવેલ હતા એ બિન અધિકૃત ને બિનકાયદેસર દબાણ હતા. એનું કાલે સુખદ પોલીસ બંદોબસ્ત રાખતા કમિશનર સાહેબ, કલેક્ટર સાહેબની ટીમ અને પોલીસ તંત્ર, એસપી સાહેબ પોતે આવી ને જે દબાણ દૂર કરવામાં આવેલા છે એ સુદામા પાર્કમાં બધા તંત્રનો આભાર માનીએ છીએ ને તંત્રની કામગીરીને બધા બિરદાવે છે ને તંત્રનો ખૂબ ખૂબ આભાર માને છે.
જે સુદામા પાર્ક મધુરમ ટીંબાવાડી વિસ્તારમાં ગેરકાયદેસર દબાણ હતું સાર્વજનિક પ્લોટમાં, તે દૂર કરવામાં રજૂઆત કરવામાં આવેલી હતી, તો તેને તંત્રએ જે ધ્યાને લીધી અને તે ગઈકાલે જે દબાણ દૂર કરવામાં આવ્યું તે બદલ તંત્ર તેમજ કમિશનર સાહેબ, કલેક્ટર સાહેબ તથા પોલીસ તંત્રનો અમે બધા રહેવાસીઓ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
એ અમે અવારનવાર અમારા સુદામા પાર્કના તમામ ભાઈઓ બહેનો એસપી સાહેબ, કલેક્ટર સાહેબને રજૂઆત કરી. 3 વર્ષથી રજૂઆત કરતા, પણ સમય સંજોગોને હિસાબે ડિલે થતું હતું. ગઈકાલે રાત્રે એસપી સાહેબ, કલેક્ટર સાહેબની ટીમ તેમના દ્વારા જે આ ગેરકાયદેસર દબાણ છે એ ખસેડી અને જગ્યા ખુલ્લી કરી. અમે એસપી સાહેબ અને કલેક્ટર સાહેબનો ખૂબ ખૂબ આભારી છીએ.